બનાસકાંઠા કલેક્ટર દ્વારા રેતી ક્વોરીની લીઝ ધારકો માટે ભારે વાહન ઉપર પ્રતિબંધ ડાયવર્ઝન જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. બનાસકાંઠા કલેક્ટરનો ઐતિહાસિક નિર્ણય, રેતી ક્વોરીના લીઝ ધારકોને લઈને ભારે વાહનો પર પ્રતિબંધ તથા ડાયવર્ઝન બાબતે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામું એકસો પચીસ દિવસ માટે જ આપવામાં આવેલ છે, જે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી લીઝ ધારકોએ જાહેરનામાની અમલવારી કરવાની રહેશે. ડીસાના ઇતિહાસમાં આ પહેલી જ વાર છે કે બે વખત સતત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ નિર્ણય જનહિત અને માર્ગ સલામતીને પ્રાથમિકતા આપતા લેવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકાના જૂના ડીસાથી સમૌ રોડ ઉપર ગુજરાત સરકાર દ્વારા નવીન રોડ મંજૂરી મળતા હાલમાં રસ્તાની કામગીરી ચાલુ હોય, કામગીરી દરમિયાન રોડ ઉપર રેતી ભરીને ચાલતા ડમ્પરોના કારણે નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે વધુમાં ગયા મહિનામાં જૂના deesa વાસણા રોડ ઉપર ડમ્પર અને ઈ વ્હીલર સ્કૂટીના કારણે માળી સમાજના એક યુવકનું મોત નીપજ્યું હતું. એક યુવાન ગંભીર રીતે ઘાયલ થયો હતો, જે દરમિયાન અકસ્માતમાં જૂના ડીસાથી જાબડિયા સુધીના તમામ લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને ડમ્પર ચાલકો વિરુદ્ધ આંદોલન કર્યો હતો. ત્યારે ડીસાના ધારાસભ્યની રજૂઆત અને ગામ લોકોની રજૂઆતના કારણે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે રેતી ભરીને ચાલતા ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. તેમાં સદરપુર આજુબાજુના લીઝ ધારકોએ સદરપુરથી છત્રાલા થઈને નેશનલ હાઈવે નંબર સત્યાવીસ તરફ જઈ શકાય અને જૂના deesa આજુબાજુના લીઝ ધારકોએ કુંપટ થઈને નેશનલ હાઈવે નંબર સત્યાવીસ તરફ જઈ શકાય તે રીતે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. વધુમાં આ જાહેરનામાના પરિપત્ર પર જાહેર કરવામાં આવ્યું છે કે આ જાહેરનામાની પ્રસિદ્ધ પોલીસ ખાતાએ ઉક્ત રસ્તાઓ ઉપર જાહેર સ્થળોએ તમામ લોકોને વ્યવસ્થિત દેખાય અને વંચાય તે રીતે ડિસ્પ્લે બોર્ડ તૈયાર કરવાનું રહેશે અને જાહેરનામાના ચુસ્ત અમલ માટે સંબંધિત રસ્તાઓ ઉપર પોલીસ બંદોબસ્ત રાખવી ચુસ્ત અમલવારી કરવાની રહેશે. આ જાહેરનામું તમામને વ્યક્તિગત રીતે ન પહોંચે તે માટે તમામ સમાચાર પત્રો અને મીડિયાના માધ્યમથી જાહેરનામું પ્રસિદ્ધ કરવાની જાણકારી કરવામાં આવેલ છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના જાહેરનામામાં તારીખ પંદર નવ બે હજાર પચીસથી તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસ સુધીના જાહેરનામાને જૂના ડીસાથી સમૌ સુધી માર્ગ પર આવતા તમામ ગ્રામજનો આ નિર્ણય આવકાર આપી રહ્યા છે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.